નમસ્કાર. ચાલો, આજે આપણે સમયમાં થોડા પાછા જઈએ. આપણે જોવાના છીએ પરમ પૂજ્ય પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી દ્વારા લખાયેલ અખંડ જ્યોતિના જાન્યુઆરી ઓગણીસો છેતાલીસના અંકને. આ કોઈ સામાન્ય પત્રિકા નથી, પણ એમાં જીવન જીવવાનું જ્ઞાન છુપાયેલું છે. આ અંકની શરૂઆત જ આ સુંદર વિચારથી થાય છે. કેટલી ઊંડી વાત છે, નહીં? કે જ્ઞાન એક પ્રકાશ જેવું છે, જે અજ્ઞાનના અંધારાને દૂર કરી દે છે. અને સૌથી મોટી વાત, એ પ્રકાશ ક્યાંય બહારથી નથી લાવવાનો, એ તો આપણી અંદર જ છે, બસ એને ઓળખવાની, જગાડવાની જરૂર છે. અખંડ જ્યોતિ, આ નામનો અર્થ જ છે ક્યારે ન બુઝાય એવી જ્યોત. અને ખરેખર આ પત્રિકા દાયકાઓથી લાખો લોકો માટે એક દીવાદાંડી જીવી રહી છે. જે કોઈ પણ આંતરિક શાંતિની શોધમાં હોય, એને આના પાનાઓમાંથી હંમેશા માર્ગદર્શન મળ્યું છે. તો આપણે આને ખાલી એક જૂના મેગેઝિન તરીકે નથી જોવાનું. સમજો કે આચાર્યજી આપણને એક સફર પર લઈ જવા માંગે છે. એક એવી સફર જે બહારની દુનિયામાં નહીં, પણ આપણી પોતાની અંદર થાય છે, આપણા અસ્તિત્વના ઊંડાણમાં. તો આ સફરની શરૂઆત ક્યાંથી થાય? એનો પહેલો અને સૌથી અગત્યનો પડાવ છે આત્મશોધ. અહીંથી જ બધું શરૂ થાય છે, જ્યારે આપણી નજર બહારની દુનિયામાંથી હટીને પોતાની અંદર તરફ વળે છે. અને આ આંતરિક યાત્રાના કેન્દ્રમાં કોણ છે? એ છે આત્મા. આચાર્યજી સમજાવે છે કે આપણે જે શરીર અને મન છીએ એ આપણી સાચી ઓળખ નથી. આપણું સાચું સ્વરૂપ તો આત્મા છે, જે અમર છે, શાશ્વત છે. અને એને ઓળખવું એ જ તો જીવનનો સાચો હેતુ છે. હવે જુઓ, અહીં બે દુનિયાની વાત છે. એક છે બહારની દુનિયા, ભૌતિક વસ્તુઓ, પૈસા, મોજ શોખ, ભાગદોડ, જે આપણું ધ્યાન સતત ભટકાવે છે, ખરું ને? અને બીજી છે આપણી અંદરની દુનિયા, જ્યાં સાચી શાંતિ અને સાચું સુખ છે. અખંડ જ્યોતિ આપણને એ જ કહે છે કે ભાઈ, થોડું ધ્યાન અંદરની દુનિયા પર પણ આપો. ઓકે, તો માની લો કે આપણે અંદર જોવાનું શરૂ કર્યું, પણ પછી શું? દુનિયામાં તો રહેવાનું જ છે, કામ તો કરવાનું જ છે. તો હવે સવાલ એ આવે કે દુનિયામાં જીવવું કઈ રીતે? અને બસ, આ જ આપણને યાત્રાના બીજા તબક્કામાં લઈ જાય છે, કર્મ અને કર્તવ્યનું જ્ઞાન. અહીં ધર્મ શબ્દ આવે એટલે ઘણા લોકો કોઈ રિલિજન સમજે છે. પણ ના, અહીં ધર્મનો અર્થ બહુ વિશાળ છે. એનો સીધો સાદો મતલબ છે કર્તવ્ય, આપણી નૈતિક અને સામાજિક જવાબદારીઓ. એ રસ્તો જે આપણા અને સમાજ બંનેના ભલા માટે હોય. તો આ કર્તવ્યના માર્ગ પર ચાલવું કેવી રીતે? એના માટે બહુ જ પ્રેક્ટિકલ સ્ટેપ્સ બતાવ્યા છે. જેમ કે કોઈના સ્વાર્થ વગર બીજાની સેવા કરવી, હંમેશા નૈતિકતા અને સચ્ચાઈના રસ્તે ચાલવું, આપણી જે પણ જવાબદારીઓ છે એને પૂરી ઈમાનદારીથી નિભાવવી અને દરરોજ પોતાની જાતને ગઈકાલ કરતાં થોડી વધુ સારી બનાવવાનો પ્રયત્ન કરવો.
અને એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે. આપણે જે પણ કરીએ છીએ એની એક અસર થાય જ છે. આ જ છે કર્મનો સિદ્ધાંત. જેવું વાવીએ એવું જ લાણીએ. બસ આટલી સિમ્પલ વાત છે. એટલે જ કહ્યું છે કે યોગ્ય કર્મ કરો તો પરિણામ પણ સારું જ મળશે. તો જુઓ, પહેલાં આપણે અંદર જોયું, પછી યોગ્ય રીતે દુનિયામાં જીવતા શીખ્યા. હવે યાત્રા એક અલગ જ લેવલ પર પહોંચે છે. હવે વાત આવે છે એ પરમ શક્તિ, એ દિવ્યતા સાથે જોડાવાની. અને આ જોડાણ માટે સૌથી જરૂરી છે શ્રદ્ધા. પણ અહીં શ્રદ્ધાનો મતલબ અંધશ્રદ્ધા બિલકુલ નથી. શ્રદ્ધા એટલે કોઈના પર આંધળો વિશ્વાસ નહીં, પણ પોતાની અંદરની શક્તિ પર, એ દિવ્યતા પર અતૂટ ભરોસો. એ એક એવી હિંમત છે જે ગમે તેવી મુશ્કેલીના અંધારામાં પણ રસ્તો બતાવી દે છે. અને આ શ્રદ્ધાને મજબૂત કરવાનું એક ખૂબ સુંદર સાધન છે પ્રાર્થના. પણ આપણે સામાન્ય રીતે પ્રાર્થના એટલે શું સમજીએ છીએ? ભગવાન પાસે માંગણીઓનું લિસ્ટ લઈને બેસી જવું, બરાબર ને? પણ અહીં પ્રાર્થનાનો સાચો હેતુ છે મનને શાંત કરવું, જે મળ્યું છે એના માટે આભાર માનવો અને પોતાની ચેતનાને એ ઉચ્ચ શક્તિ સાથે જોડવાનો પ્રયત્ન કરવો. અને હવે હવે આપણે આખી યાત્રાના છેલ્લા અને સૌથી સુંદર મુકામ પર આવી પહોંચ્યા છીએ. અહીં આવીને બધી શોધ પૂરી થઈ જાય છે. અહીં થાય છે પોતાની અંદર છુપાયેલા પ્રકાશનો સાક્ષાત્કાર. આખી જિંદગી આપણે શું શોધીએ છીએ કે ભગવાન ક્યાંક દૂર આકાશમાં છે, કોઈ મંદિરમાં છે. પણ અખંડ જ્યોતિનો સંદેશ એ છે કે આ યાત્રા કોઈ બહારની જગ્યાએ પહોંચવા માટે છે જ નહીં. હકીકતમાં આ યાત્રા તો એ સત્યને અનુભવવા માટે છે કે જે દિવ્યતાને, જે ઈશ્વરને આપણે બહાર શોધી રહ્યા છીએ, એ તો હંમેશાથી આપણી અંદર જ બિરાજમાન છે, આપણા અસ્તિત્વનો જ એક ભાગ છે. અને જે ક્ષણે આ અનુભવ થાય છે, બસ ત્યારે બધા ભેદભાવ ખતમ થઈ જાય છે. હું અને તું મટી જાય છે. આત્મા અને પરમાત્મા એક બની જાય છે. આને જ અદ્વૈત કહેવાય. બધું એક જ છે, એ સત્યનો અનુભવ. તો જાન્યુઆરી ઓગણીસો છેતાળીસનો આ અંક આપણને એક બહુ મોટો સવાલ પૂછીને જાય છે. જો એ શાશ્વત દિવ્ય જ્યોત આપણા સૌની અંદર છે જ, તો આપણે રોજ એવું તો શું કરી શકીએ જેનાથી એ જ્યોત વધુ તેજસ્વી બને, એનો પ્રકાશ ચારે બાજુ ફેલાય? આ સવાલનો જવાબ આપણે સૌએ પોતાની અંદર શોધવાનો છે. જરૂરથી વિચારજો.